નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની બુકમાં પ્રવૃત્તિ નંબર 13, સુવિચારો. તમે શાળા અને ઘરમાં પુસ્તકો કે મેગેઝિન વાંચતા હશો. ગુજરાતીમાં સુવિચાર અને સંસ્કૃતમાં સુભાષિત કહેવાય છે, જે જીવનભર કામમાં આવતા હોય છે. આવા વિચારોની અંદર સદ્ગુણ, સંસ્કાર અને જીવન જીવવાની સાચી રીત ભાતો વિશે વાત કરવામાં આવેલી હોય છે. અહીં તમારે આવા સંસ્કૃત સુવિચારો ધ્યાને આવે ત્યારે તેની નોંધ કરવાની છે અને તમે લખેલા આવા સંસ્કૃત સુવિચારો વર્ગની અંદર પ્રસ્તુત કરી શકો છો. તમને સંસ્કૃતના શ્લોક કંઠસ્થ એટલે કે મોઢે હોય તેવા શ્લોક પણ તમે અહીં નોંધી શકો છો. પણ એક શરત છે, પુસ્તક સિવાયના, એટલે કે તમારા પુસ્તકમાંના લખવાના નથી. ભાતૃઃ પ્રિયાયા પુત્રસ્ય ધનસ્ય ચ વિનાશનમ બાલ્યે મધ્યે ચ વાર્ધક્યે મહાપાપફલમ ક્રમાત. બચપણમાં માતાનું મૃત્યુ, યુવાન વેળા પતિ કે પત્નીનું મૃત્યુ તથા વૃદ્ધાવસ્થા વખતે પુત્ર કે ધન દોલતની કાયમી વિદાય, આટલી વસ્તુ પૂર્વ જન્મમાં કરેલા મહાપાપનું ફળ છે. અસ્તોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુ માર્મૃતમ ગમય. તો વિદ્યાર્થી મિત્રો, બૃહદારણ્યક ઉપનિષદમાંથી લેવામાં આવેલો આ સુભાષિત એટલે કે સુવિચાર છે. અસત્યમાંથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ તું લઈ જા. ઓમ પૂર્ણ મદઃ પૂર્ણ મિદઃ પૂર્ણત પૂર્ણ મદુચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઈશાવાસ્ય ઉપનિષદનો આ શાંતિ પાઠનો શ્લોક છે. તેનો શબ્દાર્થ એટલે કે અર્થ થાય છે, તે પૂર્ણ છે, આ પૂર્ણ છે. પૂર્ણમાંથી પૂર્ણ પ્રગટે છે, પૂર્ણમાંથી પૂર્ણ બહાર કાઢો તો પણ પૂર્ણ બચે છે. આ શબ્દોની સૌથી સરળ અર્થઘટન એવું કહે છે કે બ્રહ્મ સંપૂર્ણ છે, બ્રહ્માંડ પણ સંપૂર્ણ છે. બ્રહ્મમાંથી બ્રહ્માંડ પ્રગટ્યું છે અને બ્રહ્મમાંથી બ્રહ્માંડ બહાર આવવા છતાં શેષ બ્રહ્મ સંપૂર્ણ છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્ણે પ્રભો દેવસ્ય ધીમહિ ધિયો ય નમઃ પ્રચોદયાત. આ ગાયત્રી મંત્ર છે, સૂર્ય આરાધનાનો મંત્ર છે. ભાવાર્થ છે, હે સર્વોપરી દેવ, તું જીવનનો આધાર છે, અમારા સર્વ દુઃખ દૂર કરે છે, તું સ્વયં પ્રકાશિત છે, આથી વધુ પૂજનીય છે. અમે તારું ધ્યાન ધરી પ્રાર્થના કરીએ છીએ કે તું અમારી બુદ્ધિને વધુ પ્રજ્વલિત કર.
ઓમ સહનાવતુ સહનો ભુનક્તુ સહ વીર્ય કરવાવહે તેજસ્વીના દી તમસ્તુમા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. રક્ષણ કરો, પોષણ કરો પ્રભુ આપ અમારું પ્રેમથી કરીશું. શ્રમ સખત અભ્યાસમાં અમે ખંતથી હો મેઘા તેજસ્વી અમારી એટલું પ્રભુ અમને આપજો અને સંબંધ સદા સ્નેહભર્યા ગુરુ શિષ્યના રાખજો. તમેવ માતા જ પિતા જ તમેવ, તમેવ બંધુ જ સખા જ તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વમ મમ દેવ દેવ. તમે છો માતા પિતા તમે છો, તમે જ બંધુ જ સખા તમે છો, તમે છો વિદ્યાવળી ધન સંપત્તિ પણ સર્વે મારું તમે છો હે દેવ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. હે વાકી સૂંઢવાળા, વિશાળ કાયા ધરાવતા, અસંખ્ય સૂરજ સમાન કાંતિ ધરાવતા ગણેશ દેવ, મારા શુભ કાર્યમાં આવતી અડચણને હંમેશા દૂર કરતા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ ગણેશ સ્તુતિ આપણે કોઈ પણ સારા કામ કરતા પહેલાં એક વખત જરૂરથી બોલવી જોઈએ, જેથી જે પણ આપણે કાર્ય કરીએ તેમાં કોઈ અડચણ ના આવે. આગળની મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.